સર્વને પ્રભુ યેશુમાં પ્રેમી આવકાર આપીએ છીએ. જય મસીહી. કેમ છો બધા મજામાં? પ્રભુની સ્તુતિ અને પ્રશંસા સુંદર સમયના અવસરને તકને માટે પ્રભુનો પુષ્કળ આભાર માનીએ. તમ સર્વને રાત્રિ પ્રાર્થનાની અંદર સ્વાગત કરીએ છીએ. એકત્ર થઈને આપણે પ્રભુની આરાધના કરીએ. આવો એક ટૂંક વચન દેખીએ. ગીતશાસ્ત્રનું પુસ્તક તેનો એકસો સોળમો અધ્યાય અને તેની પહેલી કલમ આપણે જોશું. યહોવાએ મારા કાલાવાલા સાંભળ્યું છે, તેથી હું તેના પર પ્રીતિ રાખું છું. Hallelujah, hallelujah. દાઉદ ભક્ત શું કહે છે કે યહોવા એ મારા કાલાવાલા સાંભળ્યું છે, તેથી હું તેના પર પ્રીતિ રાખું છું. મારા પ્રિય ભાઈઓ અને બહેનો, દાઉદ ભક્તના જીવનની અંદર કેટલું પણ દુઃખ હતું, એ દુઃખ દાઉદ પરમેશ્વરની આગળ વ્યક્ત કરતો હતો અને પ્રભુ એની પ્રાર્થનાને સાંભળતો હતો, માટે એ પ્રભુનો પુષ્કળ આભાર માનતો હતો. આપણા જીવનની અંદર આજ કંઈ પણ દુઃખ હશે, કંઈ પણ નિરાશા હશે, કંઈ પણ પ્રકારની તકલીફ હશે, એ માણસો નહીં સમજતા હશે, પરંતુ પરમેશ્વર સર્વ સમજે છે અને જાણે છે અને એ તમારા જીવનની અંદર આજ પૂરું કરવા માટે તૈયાર છે. તમારા કાલાવાલાને સાંભળવાને માટે તૈયાર છે. તમારા વિચારો, તમારા હૃદયો, તમારી આજ એક એક અરજ પરમેશ્વરની પાછળ લાવો અને તેની હાથની અંદર સ્વાધીન કરો. એક એક વિચારો પ્રભુના હાથની અંદર તમે સોંપી દો અને જેવી રીતના દાઉદ ભક્તની પ્રાર્થના સાંભળવામાં આવી હતી, તેવી જ રીતના આ સમય પરમેશ્વર તમારી એક એક પ્રાર્થનાને સાંભળશે અને એક એક પ્રાર્થનાનો પ્રભુ આજ ઉત્તર આપશે. અને પરમેશ્વર જ્યારે આપણા જીવનની અંદર કામ કરે ત્યારે આપણે તેના પર શું કરવાનું છે? પ્રીતિ કરવાની છે. અને જ્યારે આપણે પ્રભુને પ્રેમ કરીએ છીએ ત્યારે પ્રભુ આપણને પુષ્કળ આશીર્વાદ આપે છે અને પ્રભુના આશીર્વાદ લેવાને માટે આપણે તૈયાર રહેવાનું છે. આ સમયની અંદર, આ તકની અંદર પ્રભુના નામને મહિમા આપણે આપતું રહેવાનું છે. આવો આપણે પ્રાર્થના કરીએ. ધન્યવાદ, ધન્યવાદ, ધન્યવાદ પિતા, પુત્ર, પવિત્ર આત્મા દેવ, મારા સ્તુતિના યોગ્ય એવા ભયાવો ઈશ્વર, આ સમયે અમે તમારા નામને ધન્યવાદ કરીએ છીએ. મારા ઈશ્વર, તારા વચનમાં લખેલું છે, દાઉદ ભક્ત કહે છે કે મારી કાલાવાલા ઉપર તમે ધ્યાન ધરો અને મારી કાલાવાલાને તમે સાંભળો કે એ સારું હું તને પ્રીતિ કરું. મારા ઈશ્વર, મારી સાથે જોડાયેલા એક એક ભાઈ બહેનના જીવનની અંદર આજ કંઈ પણ પ્રકારની દુઃખ હશે, કંઈ પણ પ્રકારની નિરાશા હશે, કંઈ પણ પ્રકારની હતાશા હશે, કોઈ પણ પ્રકારનું એમના જીવનની અંદર કમી ઘટી હશે, કોઈ પણ પ્રકારનું બંધન હશે, પ્રભુ યેશુ તારા નામથી તમે દૂર કરો. એમના ઉપર તમે પ્રીતિ કરો, તમે એમને સંભાળો, તમે એમની રખવાલી કરો, તમે એમની ચોકી કરો. તારા વચનમાં લખેલું છે કે મારી કાલાવાલાને પ્રભુએ સાંભળી, એ સારું હું એના પર પ્રીતિ કરું છું. મારા ભાઈ બહેનો, પ્રભુ તને પ્રીતિ કરનારા બાળકો બને. એમના જીવનમાંથી તમામ પ્રકારની પ્રભુજી દુવિધાઓ તમે દૂર કરો, તમામ પ્રકારના આશીર્વાદો તમે આપો, હરેક બીમારી મટાડો, હરેક પ્રકારની કમી ઘટી દૂર કરો, હરેક પ્રકારની રોકાયેલો આશીર્વાદ તમે આ સમયની અંદર એમના ઘરોની અંદર, પરિવારની અંદર, કુટુંબની અંદર આપો અને એક એક કમી ઘટી પ્રભુ યેશુના નામમાં તમે પૂર્ણ થવા દો. એ સારું કે તારી મહિમા કરનારા બને એવું તમે થવા દો. અમારી સાથે છે તેવી રીતના અમારી સાથે જોડાયેલા એક એક ભાઈ બહેનોની સાથે રહો, એમના તમામ કાર્યોને સફળ કરો. વ્યવસાય, ધંધા, ખેતીવાડી, ઢોરઢાકમાં આશીર્વાદિત કરો અને પ્રભુજી નોકરી ધંધાઓની અંદર આશીર્વાદિત કરો, મુસાફરીની અંદર આશીર્વાદિત કરો, હરેક કાર્યોને તમે સફળ કરો. આખો દિવસ સંભાળ્યા તેવી રીતના આખો રાત્ર ભરી સંભાળો, મીઠી અને ગોળ નિંદ્રા આપો, મિખાઇલ ગાબ્રિએલ દૂતોની રખવાલી કરો અને નવો દિવસ, નવો આશીષ તમે એક એકના જીવનમાં તમે આપજો. ઉઠીને સૌપ્રથમ તને સ્થાન આપનારા બાળકો બને એવું તમે થવા દો. આ સમય અમે સર્વ તમારા હાથની અંદર સ્વાધીન થતા ઉદ્ધાર કરતા પ્રભુ યેસુ મસીહ તારા નામથી માંગીએ છીએ બાપ, આમીન. જય મસીહ કી. જો તમે અમારી સાથે જોડાયેલા નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવા ભૂલશો નહીં. કંઈ પણ પ્રાર્થનાની વિનંતી હશે એ પણ કમેન્ટ બોક્સમાં લખશો. અમ સર્વ તમારા માટે પ્રાર્થના કરીએ છીએ.